Back to my new video. આપણે ભેગા થઈ ગયા છે ને આપણે ગયા હતા નીચે રમવા. આપણે આવી ગયા ઘરે ને પપ્પા અહીંયા હમ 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 ખાય છે.
પીટી રહ્યા છે. બતાવી દીધું અમે.
શું બતાવ્યું? તો મમ્મી, રોટલી બનાવો. શાક છે ને હવે તો કયો. મને કીએ કે તારા આટલું સરપ્રાઈઝ છે. મેં કીધું બટેકાનું, બાફેલા બટેકાનું શાક હશે.
ના, હું ને પપ્પા દુકાને ગયા હતા ને એ સરપ્રાઈઝ.
શું છે પણ?
ખુશબુ.
એક મિનિટ, પરફ્યુમ લઈ આવ્યો?
હા.
ક્યાં?
પેલા જમી લે.
ના, પેલા પરફ્યુમ જોઈશ. પટેલનું હોય ને. વાહ, મસ્ત હો મમ્મી. ઓમે મનીષના પટેલના પરફ્યુમ સારા જ આવે, લોંગ લાસ્ટિંગ આવે. તો હવે આપણે જમી કરશું કંઈક. આ પપ્પા, જમી લઈએ.
હલે, રોટલી આવી ગઈ, ફટાફટ ખાવા. ના, એવું હાસે એવું કરું. ઉખડે ઉખડે અલગ થઈ જશે. આવી જાઓ.
બોલ.
આવી જાઓ ગાઈસ, ગરમા ગરમ નાસ્તો બને છે નિમકીનો દિવાળી માટે. આવી જ જાઓ ટેસ્ટ કરવા, ખાવા.
અહીંયા પપ્પા જોવે છે. ઓય, પડતી નહીં. અહીંયા ધોવે છે એના આ વેલ ધોવે જો.
મન નહીં લેવું. સો આપું.
આ યુવિકા નહીં જોઈએ ફુવારો.
એક મિનિટ ઊભી રહે.
આ છાંટા ઉડે. જો નીચે પાણી ઉડે.
હા.
એ પણ જુઈચા ના આપો હવે. હે જુઈચા?
હા.
પપ્પા કે દિવાળી આવી એટલે ધોઈ નાખી એમ. જો.
આપો. ઊભી રહે ને.
જો બધે કચરો કચરો કર્યો હે.
એક મિનિટ ઊભી રહે ને.
દાદુ,
ઓ.
શું કરો?
સફાઈ.
ઠફાઈ. શું કરે દાદુ? શું કરેલા?
સફાઈ કે.
સફાઈ. આ જો, આ જો, આ જો, આને હખે નથી થતું. તને હક થાય? જો, ઈ જ ના પાડે. જો પણ દિયો આને. હા, જો જો, મને ઉડાડશે દાદુને. ઉડાડ. જો, એ ભીનું કરી નાખ્યું ઓપન શર્ટ. પપ્પા ના કહેવાય, દાદુ કહેવાય.
કાં કાં પાણી નાખ્યું? તે નાખ્યું તો આમ નાખ આય આય.
એ એ એ એ,
આય, આય, આય.
કલ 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 કલ. દાદુ બાજુ, દાદુ બાજુ. એ એ એ, બાપા, શું બાપા?
પીળું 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 પીળું.
આને ફુવારાથી રમવાની બહુ મજા આવે. હે યુવિકા, મજા આવે તને?
હા, તો પલાળી દી.
છે કે શું છે? હવા હે? બહુ શું શું છે અંદર? હાય, આય વાલો.
બસ, આ મૂકી દે ને. ભલે રહ્યો હવે. લઈ લેશે ઓલા નીચે લઈ લેશે દાદુ એ.
ઈ આય આય, જો આય. હા, તડકો આવે બાજુ. તડકો આવેલો તને? નથી આવતો? ક્યાં જા?
નવરી.
બાબુ, બાબુ દેખાય.
જો આમે દેખાય, જો બાબુ સામે દેખાય.
દેખ, ટીપડી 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 કદા.
કતા એમ કતા બડી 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 કતા. જો નખરા જ કરવા હે, નખરા જ.
ખેરશો ને ઉપરથી
પડીશ નહીં તું.
ખરીશ ને તો પછી રોશે કોણ?
જોઈ ચા. તો કોણ? તો તું પડીશ ને હું કેમ રહું? તું જો જો, આ ઉતરી ગઈ જો. હા, એક
જો તોરણ વાળો આવ્યો જો. અંદર ગયો જા.
અહીંયા ભાભી બેઠા. ભાભી, હવે આપણે જઈએ છીએ નીચે રમવા. તો ચાલો જઈએ. હું જાઉં અમે નીચે રમવા. મારો હવે આપણે આવી ગયા છે નીચે. હે પપ્પા, કોના હે?
તારે ખાવાથી મતલબ રાખવાનો ગમે.
હવે આપણે ખાઈ લઈ વિલ્સ પાકા હવાઈલા. દોડી આજે આવશો નીચે ફટાકડા ફોડવા. આ વખતે ઓલું ફોડશું, ઓલું લાંબુ લાંબુ હતું ને. કેમ આવું ટેન્શન થઈને બેઠા હો? ક્યાં હુઆ? બોલો બોલો,
કુછ ભી નહીં.
શું થયું?
350 થયા.
હા, તો મમ્મીએ તોરણ ને લીધા.
આજે પણ મિત્રો પાછી ભગવાનની શણગારની ખરીદી થઈ છે. આ માતાજીની ચુંદડી ઉમિયામાની, પછી આપણે બારે દરવાજે માતાજી ઉમિયામાં બેઠા છે એની ચુંદડી. પછી
ને આપણે બાપુજીની દાદાની વચ્ચે માળા બદલાવી ને ઈ છે.
કઈ છે આમાં?
એ બે સેમ સુખડવાળી દાદાની ને બાપુજીની. એ આપણા સતી માની નાની.
આ બે ને આ છે અમારા દાદા અને બાપુજીની જે અમે છબી રાખી છે ને, આ રહી.
હા.
આ અમારા દાદા છે, અમારા બાપુજી. આ એના માટેની માળા દર વર્ષે આપણે નવા વર્ષના ચેન્જ કરી છે દિવાળી ઉપર. પછી આ માતાજીની, આ માતાજી માટે જે આ હાર છે ને, આ ઉમિયા માટે હાર.
હા. એક બારે છે ને મૂર્તિ મેઇન ડોરમાં.
આ એક બારે આપણે છબી રાખેલી છે ને માતાજીની, એની છે. પછી આ આપણે અહીંયા મંદિરમાં ઉમિયામાં બેઠા છે, આ એની છે. આ અમારા પ્રેમભાઈ સતીમાની, અમારા માતાજીની. એ આ રે અંદર અહીંયા બેસાડેલ સતીમા અને કાકા સાહેબ બે.
લઈ કરશું ત્યારે તમને બધું બતાવશું.
હા, આ અમારા સતીમાની છે.
ધનતેરા બાર.
પછી આ કોની છે?
એક દાદાની ને એક બાપુજીની.
એ તો આ નથી.
તે બે સેમ અલગ અલગ હે ને.
અચ્છા હા, આ સિંગલ છે ને આ એક આ છે. બાપુજીને દાદાને ગમે ને આપણે હાર પહેરાવશું માળા. પછી આ માતાજીની ચુંદડી. પછી નાની સતીમાની ચુંદડી ક્યાં?
એ નથી, હજી કાલે લઈ આવશે. એક બાર.
તો ઉમિયામાની બે ચુંદડી આવી ગઈ છે. અમારા સતીમાનો હાર આવી ગયો છે. અમારા પ્રેમભાઈ સતીમા ભીમાણી કુળના માતાજી, એમનો હાર છે. તો આ રીતે આજ બધી પાછી ભગવાનની આપણે શણગાર, ચુંદડી શણગાર ને મતલબ હારની બધી ખરીદી કરી. કેવી લાગી તે જણાવશો. જય ઉમિયા મા, બધાને જય શ્રી કૃષ્ણ. તમારે પણ જોકે દિવાળીની બધી ખરીદી ચાલતી હશે, ભગવાનના શણગાર ને બધું હશે જ. અમે આ રીતે નાની મોટી ખરીદી કરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા.
ફાઇનલી ગાઈસ, હવે આપણે થઈ ગયા ડાકુ બનીને જાય છીએ હવે નીચે ફટાકડા ફોડવા. ધુવાણો નાકમાં ન જાય, શરદી ન થાય ધુવાણાની. પપ્પા અહીંયા કંઈક એનો મોબાઈલ માથે ને આપણે ફટાકડા તૈયાર થઈ ગયા છે. તો આપણે જઈ ગયા છે નીચે.
વ્યુઅર્સ તો વધી ગયા પણ સબસ્ક્રાઈબર નથી વધતા.
એટલે એ ધીમે ધીમે વધે છે. Thank you તે માટે.
122 સબસ્ક્રાઈબ તો થઈ ગયા છે, પણ સપોર્ટ કરજો.
આમને આમ સપોર્ટ કરજો.
સબસ્ક્રાઈબર વધારવા માટે શું હોય તો થોડુંક સજેસ્ટ કરજો.
યસ.
શું અમારે મહેનત કરવી હતી, આમ અમારે ક્યાં કમી રહી જાય છે.
અત્યારે તો આપણે આમ નીચે રાખી, પછી નીચે જાય પછી આમ ઊંચું કરો છો. અત્યારે આ ગરમી થાય છે.
રેડી પેન્સિલા?
યસ.
ઓકે.
ઓકે, તો હું જાઉં તો નીચે,
એટલે પૂરા બેઠી બેઠી
હું જાઉં તો એક મિનિટ ગાઈસ.
તો હવે આપણે થઈ ગયા છે ત્યાં, હવે આપણે જશું થોડુંક નીચે. ઓય સુમિતભાઈ, તો ગાઈસ, તમને આજનો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.